પણ જીગા લેમુ બાબાની માતા બરોબર ભનમાં ધૂણતી હશું.
મળી. મામા.
બે ભનમાં કુકનો ધૂણતી નહીં, એક જ ભનમાં.
મળી. મા.
એ બરોબર મારા શિવના મારા શંકરના બરોબર બરોબર મારા રોમના ઘેરથી જોડા પહેરે બની દોડતી હશું.
બાપુ બાપુ. મળી.
બાપો બાપો
અન બરોબર અમીર એ હું તમારી બાબાની માતા બરોબર ધૂણતી હશું, ભનમાં ધૂણતી હશું.
મળી. બાપુ બાપુ બાપુ. મળી.
બરોબર આ સમયગાળો લપેટ્યો છે ને બરોબર કારોભાઈ ઝોપડી જેવી માતાના કહું તો
મળી.
ખરું મારી
મારી સભાની માતાનો વેણ છે ભાઈ.
મળી.
એ રો અને બરોબર રંગમાંથી રાજા બનાવો અને રાજામાંથી પાછો રંગ કરો ને બરોબર આ કારોડી ઝોપડીનો ઝપાટો છે એવું નાખો તો મારી સભાની માતાનો વેણ છે.
મામા મળી. મળી. બાપુ બાપુ. વાહ બાપુ.
ખરું
બરોબર છે ને ભાઈ?
મળી.
અન આટલા જતા ઝોપડીએ વેરીનો અશ્યુશન લઈ લીધું છે એવું નાખો તો મારી સભાની માતાનું વેણ છે ભાઈ.
ખરું મારી છે.
એ રો કે અમે સો કેવું કે આઠ કેવું આવું મારા પ્રભુના રોમ કે છે ને આવું તમારી ઝોપડી કે છે ભાઈ.
મામા મળી. મળી. આઠ. મામા.
તો પકા એક ભૂલા ઝોપડી વચ્ચે તમારી
મળી.
ઓળખાણ નહીં, પૂરો ઝોપડીની ઓળખાણ નહીં,
બરોબર છે. એક ઝોપડીની અમિત
મા.
વાતમાં તમે અટવાયા છો એવું હું સભાની માતા કહું છું.
જે ડુહાના છ દિવસ એમાં આગેવાન કોણ છે મળતું નહીં, એમાં બાવાની ખાવાની બધાની કેટલાની માથા કૂટતી છે. આગેવાન કોણ તું ગોતી દે એટલે વાત થાય
પણ બરોબર
મળી.
પૂરી.
અમિત
મા.
એ મારા ભગવાનના રોમ કહી ગયા છે ભાઈ, મારા
મામા.
બાપો બાપો
જીવનમાં ભગવાન કહી ગયા છે ભાઈ.
મામા.
ખરું તમારી
બરોબર એ હું વળા લઈને પળ લઈને બરોબર વહેના ગોદરાની શિકોતર હારોહાર ધૂળતી હશું ભાઈ.
મળી. મામા.
ખમા
શું કહું છું?
મળી.
પણ અમિત હું જેવું કહું છું મારું શરીર પાસેનું છે ભાઈ, હું દેરું પાસેનું
બાબુ. મળી.
ખમા
મળી.
નહીં, પણ વેણ બને અને વેણનો વટાવો થાય મારા દેવનો થાય ભાઈ.
મામા.
સાચું મળે
શું કહું છું?
મળી.
એક દાડો પક્કા ભુવા
બાપો
પપૈયા કુકના ઘરોના હતા,
ખરા.
બરોબર છે. એ ઘરોમાં તમારી માતાએ ઊભી રાખી હતી, બરોબર છે. આજ વાણા વીટી જ્યાં વર્ષો જતા રહ્યા અને આવડી આ માતાઓ એની એ ખલાઈ રહેશે એવું નાખો તો મારું નામ માતા નહીં.
જે જગ્યાએ મારી સમજણ ત્યારથી જે અફળ્યો છે તો હજી અમે પકડી રાખ્યો. કોઈ ઘરના કોઈ બૈરા હોય તોડ્યો હોય તો ખબર નહીં, અમે માણસો હજી પકડી
શું કહું છું? એટલે જીગા હારા પ્રસંગે નહીં પણ કમો તે ભેરા થયા છે એવું નાખો તો મારી સભાની માતાનું વેણ છે.
મામા.
હું વળાએ માતા કહું છું.
તો મેં તો કુટુંબમાં મેં દીધું મારી
લ્યો બકા હુવા હું કાળાએ માતા ભરતી હશું.
મળી.
સાચું તું કે તો સાચું છે
મામા.
અન બરોબર જો
મારું
મળી.
મારો રોમ કદાચ સહી કરતો હશે ભાઈ અમે
ખરું મળે
મળી.
તો વેણનો વટાવો નહીં થવા દઉં.
છે મળે.
અને વેણનો વટાવો ના થાય જીગા તો એવું મારા ગોગાના રોમ એવું કે છે કે આઠ દસ ની કલમ આલી છે એવું મારા પ્રભુના રોમ કે છે ભાઈ, શું કહું છું?
વેણ. મળી. બાપુ બાપુ. બાપુ. માતાના માળી.
અને આટલી વાતે તમારી ઝોપડીએ ઝપાટો લીધો હશે એવું ના કહું તમારી સભાની માતાનું વેણ છે ભાઈ.
મામા.
મારી હવે એ તારા પારે આવ્યો છું તો એ બધું તારે જ પૂરું કરી આલવાનું, તું નહીં તો મારે વાત થાય પૂરી.
પણ બરોબર લ્યો, આજની વેળા છે, આજનો સમય છે ને બરોબર આ ઝોપડીના મારા પ્રભુના રોમ કહી જશે, મારા શેષ ગોગાનો ભગવાન કહેશે.
બાપુ. મામા.
અને બરોબર આ તારી ઝોપડીનો ઝપાટો બંધ કરીને આજ તારા ત્રણ કોમ અટવાઈ રહ્યા છે, બહાર ના પાડો તમારી સભાની માતાનું વેણ છે ભાઈ.
મામા.
સાચું મારી.
શું કહું છું?
ખરો.
અને બરોબર આ એક વધાવો બની જાય, મારા પ્રભુના રોમનો બની જાય. જીગા, શું કહું છું?
બતાવો. માળી.
અને એમાં કલમ બને જીગા, એટલે એ મારા શેષ ગોગાની સહી થશે, એ મારી મેલડી શિકોતરનો ભગવાન બનાવશે.
માળી. બાપુ. બાપુ બાપુ.
અને તારી કારુભાઈ ઝોપડીને બરોબર હાચા રોમ કે એ હાચા ઉમરો પાછીના ઊભી કરું તો મારું સભાની માતાનું વેણ છે.
માળી. મામા. માળી.
પણ એ મારા ભગવાન એવું કે છે ભાઈ કે જીગા, એ હું દેરું બોલું છું ને એ બરોબર વટાવો પૂરો થતો હશે ભાઈ, તો એની મેં હંગાત હાથનો નો બનાવું મારી સભાની માતાનું વેણ છે ભાઈ.
બાપુ. માળી. માળી. બાપુ બાપુ. માતાના.
એ કાલ હારો દાડો ઉગે, વેળા બને, સમય બને. અમિત, શું કહું છું?
મામા. માળી.
આજ રવિવારનો દાડો પૂરો થાય ને સોમવારનો દાડો ઉગે એટલે બરોબર જે કારુડી ઝોપડીએ ઝપાટો માર્યો છે એની જોડે મહેનત કરાઈને બરકત હલાવડાવું તે દાડો મને ઝોપડીનો ન્યાય પૂછવાનો પૂછવાનો નો
મા. માળી. પૂછવાનો.
મારી માથે ચડાવે
પૂછવાનો ભાઈ. તો લ્યો કાલથી બરોબર પેઢીનો હું ના બદલી નાખું તો મારી સભાની માતાનું વેણ છે ભાઈ.
મામા.
નહીં સુધારે.